જય જય રાધે.
શ્રી રાધે જય જય રાધે.
ઓ શ્રી રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે.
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 ઓ શ્રી રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે.
શ્રી રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે.
ઓ શ્રી રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે. શ્રી રાધે ભજ મન શ્રી રાધે ભજ મન શ્રી રાધે. કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતઃ ક્લેશ નાશાય ગોવિંદાય નમો નમઃ. વસુદેવ વસુતમ દેવમ કંસચાણૂર નમર્દનમ દેવકી પરમાનંદમ શ્રી કૃષ્ણ વંદે જગદ્ગુરુ. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો ગુરુદેવો મહેશ્વર. ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. આહ્ય હનુમંત બિરાજીએ કથા કહો મતિ અનુસાર. પ્રેમ સહિત ગાદી ધરો પધારો બિનુ સત્સંગ વિવેક ન હોય.
બિનુ સત્સંગ વિવેક ન હોય.
રામ કૃપા બિનો સુલભ ન સોય.
રામ કૃપા બિનુ સુલભ ન સોઈ.
સઠ સુધહી સત સંગતિ પાઈ.
સત સુધરહી સત સંગતિ પાઈ.
પારસ પરસ ઉદાર સુહાઈ.
પારસ પરસ ઉદાર સુહાઈ.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી.
હે નાથ નારાયણ વાસુદેવા.
હે નાથ નારાયણ વાસુદેવા.
જબ જગ બહુ કિશન અવતારા.
જબ જગ બહુ કિશન અવતારા.
યહી હર નમઃ મહી બારા.
હોયહિ હરણ મહામહિ બારા.
કૃષ્ણ તનય હો યહી પતિ તોરા.
કૃષ્ણ તનય હોયહિ પતિ તોરા.
વચન અન્યથા હોય નહીં મોરા.
વચન અન્યથા હોય નહીં મોરા.
ઓ કૃષ્ણ તનય હું યહી પતિ તોરા.
કૃષ્ણ તનય હું યહી પતિ તોરા.
બચન અન્યથા હોય નહીં મોરા.
હોય નહીં મોરા.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મોરારી.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મોરારી.
હે નાથ નારાયણ વાસુદેવા.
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 પરમ કૃપાળુ પરમાત્મા ભગવાન કૃષ્ણચંદ્ર પરમાત્માના અસીમ આશીર્વાદથી નિમિત્ત માત્ર મુખ્ય યજમાન શ્રી માધાભાઈ જીવાભાઈ ભમ્મર, શ્રી શામળાભાઈ જીવાભાઈ ભમ્મર તથા સમસ્ત ભમ્મર પરિવાર કુંડવીના મુખ્ય યજમાન પદે આયોજિત શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞના ત્રીજા દિવસના બીજા પ્રહરની કથાની શુભ શરૂઆત કરતા પહેલા કથા મંડપમાં બિરાજમાન દરેક બ્રહ્મવૃંદના વિપ્રવૃંદના ચરણોમાં મારા પ્રણામ. દરેક સાધુ, દરેક સંતના હૃદયમાં બિરાજમાન સીતારામચંદ્રજી ભગવાનને મારા પ્રણામ. તથા સાઉન્ડ ડિપાર્ટમેન્ટ અમારે કે કે બાપુ ગોંડલિયા તથા આઈ મોગલ સ્ટુડિયો ભગુડાના માધ્યમથી જે ભાઈઓ લાઈવ કરી રહ્યા છે, આ દરેક ભાઈઓના સાથ સહકારથી આયોજિત શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞની આ ત્રીજા દિવસના બીજા પ્રહરની કથાની શુભ શરૂઆત કરતા પહેલા કથા સાંભળવા માટે બિરાજમાન દરેક ભાવિક ભક્તજનો, માતાઓ, બહેનો, વડીલો, બાળકો, દરેકને વ્યાસગાદી પરથી મારા જય સિયારામ. કેમ કોઈ બોલ્યો નહીં?
માનભોગ બધે બહુ ખાધો લાગે છે આજ. હાલો હાલો, બે હાથ ઊંચા કરો. જય શ્રી કૃષ્ણ. આવો કથામાં પ્રવેશ કરીએ. સુંદર ભગવાનની ભગીરથ ભાગવત ગંગાની અંદર સવારના સત્રમાં આપણે કથા શરૂ કરી છે. સવારના સત્રની કથાની અંદર ભરત મહારાજનું ચરિત્ર, વૃષભદેવજીના પુત્ર તરીકે ભરતજી મહારાજનો જન્મ થયો અને ભરતજી મહારાજે પોતે પોતાના રાજ્ય કાજને બધું છોડી અને પોતાના પુત્રને ગાદી સોંપી અને ભરતજી મહારાજ ધીમે ધીમે જંગલ તરફ આગળ વધે છે. જંગલ તરફ આગળ વધવું અથવા તો વાનપ્રસ્થ આશ્રમ સ્વીકાર કરવો, આના ઘણા બધા નિયમ છે. હવે તો સમય પ્રમાણે થોડુંક બદલાઈ ગયું છે. બાકી પહેલાના સમયમાં એક નિયમ હતો કે વ્યક્તિની એક વિશેષ ઉંમર થઈ જાય ને, 50 વર્ષ 55 વર્ષ પછી વ્યક્તિ કલરિંગ કપડાં પહેરવાનું બંધ કરી દેતા. પહેલા કલરિંગ કપડાં પહેરે, પણ 50, 55, 60 વર્ષે ભોગે ને એટલે પુરુષ કલરિંગ કપડાં પહેરવાનું બંધ કરી દે, સફેદ કપડાં પહેરે. આની પાછળનું કારણ ખબર છે? આમાં ઘણા બધા એકલા ધોળા કપડાં પહેરીને બેઠા છે. તો સફેદ કપડાં શું કામ? તો મેલાય વધારે થાય, એ કરતા કાળા પહેરે તો ન હાલે. પણ સફેદ કપડાં શા માટે? કે કદાચ જિંદગીની યુવાનીમાં તમારાથી ભૂલ થઈ ગઈ હોય તો તમે ગમે એ સંજોગોની અંદર એ ભૂલ સુધારી શકો. બાલ્યાવસ્થામાં તમારી ઉપર ભૂલ થઈ ગઈ હોય, બાલ્યકાળમાં કદાચ તમારી ઉપર કઈ તકલીફ થઈ હોય તો સુધારી શકો. પણ સફેદ લુગડા એ બતાવે છે કે હવે પછીની જિંદગીમાં અમારી ઉપર એકે ડાઘ લાગે. તો વાનપ્રસ્થાશ્રમ એટલે દરેક પ્રકારના મનની મહેચ્છાને મારી નાખી, મનના દરેક પ્રકારના ઈચ્છાઓને મારી નાખી અને પોતે મનને પવિત્ર કરી અને ભગવાન તરફ આગળ વધવું. અને જેણે જેણે મનને માર્યું ને અમર થઈ અને હું તમે એને યાદ કરીએ છીએ. મનને મારી નાખે એવા અનેક પુરુષ અવતારી. તો ભરતજી મહારાજે વાનપ્રસ્થ આશ્રમ સ્વીકાર કર્યો અને વાનપ્રસ્થ આશ્રમની અંદર ભરતજી મહારાજ પોતે તુંગભદ્રા નદીના કિનારે બિરાજિત થયા. હરણીનું બચ્ચું, સવારમાં આપણે કથા લીધી હતી, પણ માત્ર થોડી કથાની ઝાંખી કરીએ કે એ ભરતજી મહારાજ પોતે તુંગભદ્રા નદીના કિનારે પર્ણકુટી બનાવી ભગવાનનું નામ સ્મરણ કરવા માટે બેઠા. અને એવામાં ભરતજી મહારાજ સવારનો સમય ભગવાન સૂરજનારાયણને અર્ઘ્ય આપવા માટે જાય તે હરણીનું બચ્ચું આવ્યું. હરણીના બચ્ચા પર પ્રેમ થયો. હવે ધીમે ધીમે હરણીના બચ્ચા પાછળ રાજાનો સમય વધવા માંડ્યો છે. રાજા એ હરણીના બચ્ચાને વાલ કરે, હરણીના બચ્ચા સાથે રમત રમે અને ધીમે ધીમે એવો સમય આવી ગયો કે ખરેખર રાજાએ એ ભગવાન માટે થઈ અને પોતાનું ઘર, પરિવાર, સંસાર, રાજ્ય બધું છોડ્યું હતું, પણ એ જે ભગવાન માટે છોડ્યું હતું એ ભગવાન બાજુમાં રહી ગયા અને હરણીના બચ્ચા પાછળ સમય મીંડા જ કાઢવા. આખો દિવસ મારું બચ્ચું, મારું બચ્ચું, મારું બચ્ચું કરતા કરતા રાજા એ બચ્ચાની આજુબાજુમાં ફરે. સવારથી બચ્ચા માટે ઘાસ લઈ આવે, બચ્ચા માટે અલગ અલગ કામ કરે છે. એક દિવસની વાત, બચ્ચું ધીમે ધીમે મોટું થયું. રાજા અને બચ્ચું બંને ફરવા માટે સાથે નીકળે છે અને ફરતા ફરતા હરણના બચ્ચાએ જોયું તો સરોવરના પહેલા કિનારે હરણનું મોટું ટોળું જોયું. બચ્ચું થોડી વાર માટે એ નદીની સરોવરના પાણીમાં પોતાની જાતને જુએ, સામે હરણનું ટોળું છે એને જુએ અને આ બાજુ રાજાની સામું જુએ. ઘણી બધી વાર ત્રણેય જગ્યાએ નજર કરી પછી હરણના બચ્ચાને ખબર પડી કે રાજાએ મને પાળી પોસીને મોટું કર્યું છે, પણ રાજા મારો હગો, કારણ કે મારો પરિવાર કોણ છે? તો મારો પરિવાર સામે કાંઠે ઊભો છે. સવારમાં આપણે વાત કરી હતી કે જા જા સગા હોય જગતમાં પણ આપણા ઈ આપણા. હરણનું બચ્ચું ઈ જ વખતે કૂદકો મારી રાજાને છોડી અને હરણનું બચ્ચું દોડતા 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 એ હરણના આખા ટોળામાં ભળી જાય. રાજા પાછળ દોડે, મારું બચ્ચું, મારું બચ્ચું, મારું બચ્ચું કરતા કરતા આ રાજા એ ત્યાં પાણીનો એક ભરેલું નાનું એવું પાત્ર છે એની બાજુમાં ટેકો દઈને મારું બચ્ચું બચ્ચું કરતા બેસી જાય છે. હવે રાજાએ શા માટે ઘર છોડ્યું હતું એ મુદ્દાથી રાજા ફરી ગયા છે. ઘર હું કામ છોડ્યું હતું? કે ભગવાન મેળવી શકાય, આવડું મોટું રાજ્યપાટ એ માટે છોડ્યું હતું કે પ્રભુ પદ પ્રાપ્ત થાય, પ્રભુને કઈ રીતે મેળવી શકાય એ ખોજ માટે નીકળ્યા હતા. અને એને બદલે બધું છોડી દીધું અને મારું બચ્ચું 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 કરતા કરતા એ રાજાનું આખું જીવન એવું લખ્યું છે કે અંત સમયે રાજા એ પાણીના પાત્રની બાજુમાં બેસી અને રાજાએ બચ્ચાની પાછળ પોતાનું અન્ન જળ છોડ્યું છે. અન્ન જળ છોડી અને છેલ્લે રાજા બચ્ચું બચ્ચું કરતા મૃત્યુ પામ્યા. પણ અંત સમયે રાજાની શ્રદ્ધા, રાજાનું મન બચ્ચા ઉપર હતું, એટલે ભગવાને બીજો જન્મ એને હરણ તરીકે આપ્યો છે. જો આપણે ત્યાં એક પરંપરા છે, કોઈ માણસનો આપણને ખબર પડી જાય ને કે બાપાનો બાનો છેલ્લો સમય આવી ગયો છે, એટલે કુટુંબમાં ભણેલા ગણેલા છોકરાને અથવા ગામના કોઈ ગોર બાપા હોય ને એને આપણે બોલાવીએ. શું કામ? કે બાજુમાં બેસી અને એને શ્રીમદ ભગવદ્ ગીતાના કંઈક શ્લોક સંભળાવી શકાય, શ્રીમદ ભગવદ્ ગીતાનો કંઈક મંત્ર શીખવાડી શકાય. એ માટે થઈ અને એની બાજુમાં બેસી અને મંત્ર જાપ બ્રાહ્મણ કરે અથવા તો કુટુંબનો ભણેલો ગણેલો છોકરો કરે, જેથી બાપાનું કે બાનું મન છે ને એ ભગવાન બાજુ વળી જાય. પણ જેને જિંદગીમાં કોઈ દી એકે વાર ભાગવતનું પાનું ખોલ્યું જ ન હોય અને નકરો એકલો વિરોધ જ કર્યો હોય કે કથામાં આમ નથી, અહીંયા આ ભૂલ છે ને અહીંયા આ ભૂલ છે ને, હવે વિચાર કરો, અવડું મોટું આયોજન, આમાં યજમાનો નહીં, અહીંયા છે જ નહીં, હજી કોઈ કીધું જ નથી, પણ આ તો ખાલી એક સમજવા જેવી વાત છે. અવડું મોટું આયોજન હોય, આપણા ઘરે એક 5 મહેમાન અચાનક આવી જાય ને તો એ આપણને મંડે છાતીમાં દબાણ થવા, બધાને કેમ બેસાડશું, કેમ જમાડશું, કેમ વ્યવસ્થા સાચવશું. એને બદલે અવડા મોટા આયોજનમાં માણસાઈ કોને કહેવાય કે કંઈક ભૂલ થઈ હોય ને તો સામેથી કે ભાઈ કાંઈ વાંધો નહીં, તમારે કાંઈ મૂંઝાવાની જરૂર નથી, આ તો ભાઈ અવડું મોટું કામ કર્યું ને એનો તને ધન્યવાદ છે. આ માણસાઈ છે. કાલ માયાભાઈ કીધું ને કે માણસ બધા પ્રકારનું, અમુક સ્પેશિયલ જન્મ જ એ હાટું ભગવાન આપ્યો હોય કે ક્યાં ભૂલ કરે છે. પણ વ્યક્તિ વિશેષ કોને કહેવાય કે કદાચ ભૂલ થઈ હોય તો એ વ્યક્તિને ન કે આ ભૂલનો સુધારો કરી નાખે, એને વ્યક્તિ વિશેષ કહેવાય છે. આખી જિંદગીમાં કોઈ દી ભગવાનનું નામ ન લીધું હોય, ભગવાનનું નામ ન લીધું હોય, એની પાસે કદાચ તમને એમ લાગે છે કે ગમે એટલા ગીતાજીના શ્લોક બોલો જેનું મન લાગે. નામ સ્મરણ કર્યું હોય, ક્યારેક કૃષ્ણના દર્શન કર્યા હોય, ક્યારેક ભગવાનનું નામ લીધું હોય ને તો એનું મન કથામાં અથવા તો અંતિમ સમયે શ્લોકમાં લાગે, બાકી લાગી નશે. સકલ પદાર્થ હૈ જગ માહી, ભાગ્યહીના નર પાવ. મહારાજ ભરતજી અંતિમ સમયે મારું બચ્ચું બચ્ચું કરતા ગુજરી ગયા. બીજો જન્મ, બીજા જન્મની અંદર મહારાજ ભરતજી એ હરણનું રૂપ મળ્યું છે. કારણ પ્રથમ જન્મમાં જે હરણની ઉપર એટલો બધો પ્રેમ હતો, એટલે બીજા જન્મની અંદર ભગવાને એને આખો હરણનો અવતાર દઈ દીધો. એટલો બધો પ્રેમ હતો ને, હવે હરણ બની બનીને ફરો. અને એ વખતે મહારાજ ભરતજી હરણ બન્યા, પણ પૂર્વ જન્મની સ્મૃતિ મગજમાં રાખી અને રાજાએ નક્કી કર્યું કે ગયા જન્મમાં હરણને લીધે જ મેં આખો મારું અંતિમ સમય બગાડ્યો, આ જન્મમાં એવું નથી, આ જન્મમાં એવું નથી કરવું, તો આ જન્મ મારો જન્મ મારે સુધારવો છે. કઈ રીતે? કે નક્કી કરી અને રાજા હરણનું રૂપ છે, પણ એક એક જગ્યાએ, એક એક આશ્રમે, એક એક મંદિરે, જ્યાં જ્યાં મંદિર મળે, આશ્રમ મળે, ત્યાં જઈ જઈને હરણ બની, હરણ છે એટલે હરણના રૂપે બધા મંદિરના ચોખટ ઉપર માથું અડાડે, જે જે મંદિર, દેવાલય, સ્થાન જ્યાં હોય ત્યાં બધી જગ્યાએ પોતે મસ્તક નમાવે છે. આમ આખો બીજો ભવ એ હરણ તરીકે રાજાનો પૂરો થાય છે. બીજા જન્મની સમયે બીજો જન્મ પૂરો થવાની તૈયારી આવી અને રાજાને હવે ભગવાન પ્રત્યે પ્રેમ છે. રાજાને ભગવાનના ભક્તો પ્રત્યે પ્રેમ છે. એટલે બીજા જન્મની અંદર રાજા હરણ હતા, એ ત્રીજા જન્મમાં હવે બ્રાહ્મણ બને છે.